આવે તો મારું કોઈ પરમોણ ના આવે. શું કહું છે ભાવાળું? એટલે ભગવાનના ઘેરથી બધું લઈને નીકળેલી માતા છું, હથિયાર રાખું છું, મોનવી ના પોકે એ પોકનારી માતા છું. એટલે હવનું પરમણ મારો માતાનો ભગવાન રાખશે. અમૃતભાઈ ભણા આયા છો ને, તારા આયાનું પરમણ ભગવાન રાખશે. હું ગાદીની માતા રાખશું, હું ગરીબની માતા છું, વિશ્વવાળાનો દેવ છું. નપા નપલા તારી મોનતા જ જ હાલ દેજે. આ મોનતા વાળી માતા આડી થાય છે, તને કહું છું યાર. તાર બહેની હોભળી જ થઈ ગયા. અને જો જો મોનતા બોલતી હોય ને એને કરાવી દેજો. મોનતા વાળું દેવ આડું થાય છે. તમારે મારા જોડે કોમ કરાવવું હોય, કોકનું લેણું બાકી હોય, નપા હાલી દેજે ભાઈ હો ને. શું કીધું? ચમ આવું બોલું છું કે કોક કરવાનું છે, મારા માતાને કરવાનું છે એટલે બોલું છું.
માં અમારે છૂટું નામ પાડવાનું છે.
છોટુનું નામ પાડવાનું છે એક દોઢ આલો મૂકવી કરજો. સડોટ એને બોભણ જોડે શાસ્ત્ર જોડે એની ચાર નોમ આલશે તમને, તમારે જે રાખવું એમાં હું માતા રાજી. શું બોલું છું? હું તો અહીંથી હાલ પાડી દઉં, વળી તમને કોઈ આગા પાછું થતું હોય ને તમને ન ગમતું હોય તો મારું માતાનું પરમણ ના રહે.
ના ના, તે પાડી માં.
એટલે હું બોલી છું, દરેકને આ જ કહું છું, છોકરો હું આલું, નોમ હું પાડું એટલી સત્તાવાળી છું.
તમે નામ પાડી એટલે આપણે નામ.
પણ આવું બોલું છું કે આ ચાર નોમ તમને ચાર અક્ષર આલે, એમાં કોઈ બી રાખજો, હું માતા રાજી છું. આ મારું નેજું કર્યું, કરજી વાળી થાળી નાળે લાલજો. આ જોજી થઈને એને થાળી નાળે લાલજો. કના જહુ બેઠી ને એને થાળી નાળે લાલજો, ન કરી મને કહેશે કે મને કો આલ્યો નથી. શું બોલું છું? એ મારા યળમાં ઊભી રહી એટલે કહું છું. એટલે હવનું બેઠ્યા ઉઠ્યાનું પરમોણ રહેશે. પણ આયાનું પરમોણ હું માતા રાખ્યું. તારો ધંધો મારો ભગવાન સદાય ચાલુ રાખશે. આવતી આ વેળા આવે તો પોચે ઉડાડવા આવશે ને. હું બોલું એટલું થાય તો,
આવશે માં, આવશે.
હા, હું બોલું એટલું થાય તો આવતી પોચે મેં આનું આ મશીન લઈને ઉડાડવા આવશે કે નહીં આવે?
આવશે.
તો બોલું, નકર ના બોલું.
આવશે માં, આવશે.
હા,
આવશે.
ચાર કે ત્રણ કોઈ બી તમને યોગ લાગે એ રાખજો. અશોક મારો દોઢ છૂટી ગયો.
ના ના, તમે કીધું એટલે આપણે ફાયદા.
શું બોલ્યો? તમને જે યોગ લાગે નોમ રાખજો. હું માતા રાજી રાજી રાજી. એક થાળી નાળે ખાલી પેલે કરજો, એટલે માતા રાજી થઈ જાય, હું રાજી છું. શું કીધું? આ ખવરાયાનું પરમોણ રમશીડાના ગાદીની માતા રાખશે. કોઈ બાઈ બુન કુંવાસીનું કોઈનો વર્તો પડ્યો હશે એ ગરજીનો ભગવાન પૂરું પાડશે. હું રમશીડાના ગાદીની માતા પૂરું પાડ્યું. આવું મારો માતાનો ભગવાન કહે છે.
દુનિયા છે મતલબી છે, દોરંગ છે. હું માતા એક રંગવાળી છું, બોલું બનાવવા વાળી માતા છું. આજે રંગ મારો કાંતિલાલ ચડેલો છે. 8 વર્ષથી ધૂણી ગઈ છું, આની આ રીતમાં ધૂણું છું, આની આ પહેરવેશમાં ધૂણું છું. નાના આવે એમાં કાંતિલાલ ધૂણી ગઈ છું. મને કોઈ દાડો મારા ભુવાના રંગ મેં ચડવા દીધો નહીં માતાએ. પણ એટલું કીધેલું છે કે આની આ રંગમાં ધૂણશે તારું એક દાડો આ ભલે અડી જશે. અને સુખ દરેકનું દુઃખ મટાડવા બેઠી છું, કોઈનું લેવા બેઠી નથી. જેના ઘેર દીકરા આલી દીધા, કોકનું હાજુ કરીને છું, કોકના મળદે હાજે કરીને કોંતીભાઈ. પણ જેનો ભાવ છે એની માતા શું શું કહું? ઝાલા ચોસી ઝાલા, ઝાલાનો પરિવાર આવ્યો ને બીજાપુર, બેણ થાવું છે. બીજાપુર વાળા નથી આયા
હા.
તો એ ઝાલાને બધાને ઓઇલ આવે ને બાજુ જ્યાં.
એ લાયા.